નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થ નગરમાં હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જે અંતર્ગત મૂળ ઓડિશાનો રહેવાસી તુફાન રાઉત નામક યુવકની હત્યા થઈ હોવાની માહિતી સાંપડી રહી છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થ નગરમાં હત્યાનો બનાવ બનતા ચકચાર મચી જવા પામી છે, જે અંતર્ગત મૂળ ઓડિશાનો રહેવાસી તુફાન રાઉત નામક યુવકની હત્યા થઈ હોવાની માહિતી સાંપડી રહી છે. ભેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે, જે અંતર્ગત આ યુવકની હત્યા કયા કારણોસર કરવામાં આવી, કોને કરી તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે, ત્યાં ગલી નંબર બાર છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ પિસ્તાલીસ. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનું હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જેના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે અને શું?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા. છતાં બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.
Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.